Gujarat વિધાનસભાના સત્રના પ્રથમ દિવસે ઉપાધ્યક્ષ પદને લઈને રાજકીય ગરમાવો તેજ બન્યો છે. વિપક્ષના નેતાઓ બેનરો સાથે સત્તાધારી પક્ષ સામે પ્રશ્ન ઉઠાવતા જોવા મળ્યા છે, તો બીજી તરફ ઉપાધ્યક્ષ પદના દાવેદાર શૈલેષ પરમારે પણ ખુલ્લેઆમ પોતાની વ્યથા વ્યક્ત કરી છે.
જે રીતે આપણા દેશમાં જે લોકશાહી છે, લોકશાહીના અધીન શાસક પક્ષ અને વિપક્ષ બંને હોય છે. દેશના સંસદમાં અને રાજ્યોની વિધાનસભામાં એક પરંપરા રહેલી છે, એક ઉચ્ચ પરંપરા એવી રહેલી છે કે વિપક્ષના નેતાનું પદ, ઉપાધ્યક્ષનું પદ અને જાહેર હિસાબ સમિતિના ચેરમેન તરીકે એ હંમેશા વિપક્ષને આપવામાં આવે છે. આ પરંપરા ભારતીય જનતા પાર્ટીએ તોડી છે. ભારતીય જનતા પાર્ટી Gujarat માં શાસનમાં આવ્યા પછી Gujarat માં વિધાનસભામાં Congress પક્ષે સૌથી મોટી પાર્ટી હોવા છતાં પણ વિપક્ષનું પદ એ Congress પાર્ટીને આપવામાં આવ્યું નથી. એવી રીતે ઉપાધ્યક્ષનું પદ પણ Congress પાર્ટીને આપવામાં આવ્યું નથી અને જાહેર હિસાબ સમિતિ છે એનું ચેરમેન પદ પણ Congress પાર્ટીને આપવામાં આવ્યું નથી. Congress પાર્ટીને એટલે વાત કરું કે સૌથી વિપક્ષમાં સૌથી મોટી પાર્ટી Congress પાર્ટી હોવાના નાતે આજની ઉપાધ્યક્ષની ચૂંટણીની અંદર ઉચ્ચ પ્રણાલીઓ જળવાઈ રહે, લોકશાહીનું જતન થાય અને વિધાનસભાની અંદર વિપક્ષનો એક રોલ રહે એ અનુસંધાનની અંદર Congress હાઈકમાન્ડે મને આદેશ કર્યો હતો અને આજે ઉપાધ્યક્ષનું ફોર્મ પણ મેં ભર્યું છે અને આજે એની ચૂંટણી પણ છે. રિઝલ્ટ મને પણ ખબર છે. ભારતીય જનતા પાર્ટી શેના માટે ડરે છે, વિપક્ષી શેના માટે ડરે છે? ઉપાધ્યક્ષનું પદ આપવા માટે એનો ડર જાહેર હિસાબ સમિતિ એવી બાબત છે કે સરકાર દ્વારા બજેટ જે બહાર પાડવામાં આવે છે, જેના કેગના રિપોર્ટની અંદર જેનું ઓડિટ થાય છે, જેમાં કેટલા નાણાં વપરાયા, ખોટા વપરાયા, કેટલા વણ વપરાયેલા રહ્યા, એનો આખો હિસાબ કિતાબ એ જાહેર હિસાબ સમિતિમાં થાય છે. અને વર્ષોથી પરંપરા રહેલી છે કે જાહેર હિસાબ સમિતિનું ચેરમેન પદ એ વિપક્ષને મળે છે. ભારતીય જનતા પાર્ટીએ કરેલો ભ્રષ્ટાચાર, એમની અણાવડત અણાવડત શાસનમાં એમની પોલ ના ખુલી જાય માટે ઉપાધ્યક્ષનું પદ હોય, વિપક્ષનું પદ હોય કે જાહેર હિસાબ સમિતિના ચેરમેનનું પદ હોય, એ જ્યારે ભારતીય જનતા પાર્ટીએ વિપક્ષને આપીને લોકશાહીનું સૌથી મોટું ખૂન કરેલું છે. આજે આ Vidhansabha ગૃહની અંદર બહુમતીના જોરે ઉપાધ્યક્ષનું પદ ભારતીય જનતા પાર્ટીને મળશે તો લોકશાહીનું સૌથી મોટા મોટું ખૂન એ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. બંધારણને બિલકુલ નહીં માનનારી આ ભારતીય જનતા પાર્ટીનો આજે અસલી ચહેરો એ Vidhansabha ગૃહની અંદર ખુલ્લો થઈ જશે. સ્વાભાવિક છે કે આમ આદમી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટીની બી પાર્ટી છે, એ એમની બી ટીમ બી ટીમ તરીકે કામ કરે છે. ત્યારે જો પોતાની આમ આદમી પાર્ટી પોતાને વિપક્ષમાં જો ગણતી હોય તો સો ટકા એમણે Congress પાર્ટી સાથે સાથે રહીને આનો વિરોધ કરવો જોઈએ. પણ આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની બી ટીમ હોવાના કારણોસર એ કદાચ એમનું વલણ એમણે સ્પષ્ટ કરી દીધું લાગે છે.
દાવેદારનું કહેવું છે કે લોકશાહી પરંપરા મુજબ સંસદ હોય કે Vidhansabha, ઉપાધ્યક્ષ જેવા મહત્વપૂર્ણ પદો વિપક્ષને આપવામાં આવતા રહ્યા છે, પરંતુ Gujarat માં આ પરંપરા તૂટી ગઈ હોવાનો તેઓનો આક્ષેપ છે. તેમણે સત્તાધારી પક્ષ પર લોકશાહી નબળી પાડવાના આરોપો લગાવતા કહ્યું કે વિપક્ષનો અવાજ દબાવવા માટે આ પગલું લેવામાં આવી રહ્યું છે. આ મુદ્દે આમ આદમી પાર્ટી પર પણ સવાલો ઉઠ્યા છે. જો પાર્ટી પોતાને સાચો વિપક્ષ ગણાવે છે તો ઉપાધ્યક્ષ પદની પ્રક્રિયામાં જોડાવાની ઇનકાર કેમ? એવો સવાલ રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યો છે. હવે જોવું એ રહેશે કે ઉપાધ્યક્ષ પદની ચૂંટણીમાં શું પરિણામ આવે છે અને આ મુદ્દે રાજકારણમાં આગળ શું નવો વળાંક આવી શકે છે.